નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુરેશભાઈ ચૌહાણ તમને અમારી ચેનલનું તમારું સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, તમને સોસિયાની જે ફેમસ કલમો અત્યારે જે બહુ ઉપડી ગઈ છે, તો એમની એક નર્સરી છે સોસિયાની અંદર, Dhruvi Nursery, જ્યાં મુલાકાતે હું તમને લઈ જઈ રહ્યો છું ત્યાંના ફાર્મર સાથે જે વર્ષોના અનુભવી છે, તો આપણે સીધા એમની સાથે જ તમને વાત કરાવું. નમસ્કાર.
નમસ્તે,
તમારું નામ, ગામ કહેજો.
મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસમતભાઈ. મારું ગામ છે સોસીયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અમે સોસીયા ગામમાં મારે Dhruvi Nursery આવેલી છે અને પચીસેક વર્ષથી અમે કલમનું કરીએ છીએ, બરોબર. એમાં પહેલાં ફાધર કરતા હતા, હવે આઠ દસ દિવસ આઠ દસ વર્ષથી સ્ટાર્ટિંગ અમે કર્યું છે, બરોબર.
બરાબર. હવે ઘનશ્યામભાઈ, તમે કલમની અંદર જે એવી શું વિશેષતા છે કે લોકો અધર સ્ટેટ સ્ટેટમાંથી બધા સોસિયાની જ કલમ પસંદ કરે છે, તો એના વિશે થોડીક માહિતી આપો.
અમારી કલમ છે એક વર્ષમાં ત્રણ ફૂટથી માંડીને આઠ ફૂટ સુધીની કલમ થઈ જાય છે, બરોબર. અને અમે ખેડૂત મિત્રોને ઇઝરાયલ પદ્ધતિથી વવરાવીએ છીએ. માનો કે દસ બાય બારના અંતરે, પંદર બાય પંદરના અંતરે, જે રીતના ખેડૂતની પસંદગી હોય એ રીતની અમે કલમ વવરાવીએ છીએ અને ખેડૂત ત્રણ ચાર ફૂટની કલમ વ્યવસ્થિત રીતે વાવે છે અને એનું ઉત્પાદન સારું લેશે, એના માટે એ અમારી Dhruvi Nursery પસંદ કરે છે.
બરોબર. અને જે મધર પ્લાન્ટ વિશે થોડુંક કયો તમે, ઘણા લોકોને ખ્યાલ નહીં હોય,
અમારે અમારે છે સોસિયામાં મારે ખુદનું મધર પ્લાન્ટ છે, પંદરસો થી સત્તરસો મોટું મધર પ્લાન્ટ છે. આ જે માનો કે અમે જે આનું ગ્રાફ્ટિંગ કરીએ છીએ કેસર આંબાનું, એની ડાળી કાપીને અમે ખુદ જ તે આમાં બનાવીએ છીએ. એ ગ્રાફ્ટિંગ કરવા માટે અમે ખુદનો અમારો મધર પ્લાન્ટ છે.
અને તમે પોતે જ આ વસ્તુ કરો છો,
હા, પચાસ ટકા અમે પોતે કરીએ છીએ અને પચાસ ટકા જે રીતે અમે માણસો દરરોજના આવતા હોય એ રીતના અમે કામ કરાવીએ છીએ.
અને તમને આ જે નર્સરીમાં તમે આ કલમો લઈ જાય છે, જે તમે કહો છો કે અધર સ્ટેટમાં સ્ટેટમાં, તો એના કેવા રિવ્યુ છે, જરાક વાત કરો.
અમારા ખેડૂત મિત્રો જો કલમ લઈ જાય, માનો કે ત્રીજા વર્ષે એને ખબર પડે કે કલમ કેવી છે, ત્રીજા વર્ષે એમાં ફ્રૂટ બેસે એટલે એનું ટૂંકમાં વજન જોવે, બરોબર, કેટલી આવદાની છે એ ઉપરથી અમને બીજા ખેડૂત મિત્રોને માહિતી આપે છે.
બરાબર. ઘનશ્યામભાઈનું કહેવું એવું છે કે જે Dhruvi Nurseryમાંથી આંબાની કલમની ખરીદી કરે છે, પોતાના જમીનમાં, બગાયતમાં, બગીચામાં વાવવામાં આવે છે, જે ફોનથી અથવા રૂબરૂ આવે ત્યારે પણ માહિતી આપે છે, તો એમના ગાઈડલાઇનથી, એમના માર્ગદર્શનથી જે લોકો આંબાની કલમ લઈ જાય છે અને સોંપે છે, તો એમને સારામાં સારા જે પરિણામ જોવે એવા મળી જાય છે. જેથી કરીને દર વર્ષે અપડેટ તો ઘનશ્યામભાઈ આપે જ છે, પણ કસ્ટમરની સંખ્યામાં પણ વધારો થાય છે. તો કલમોની જે એ લોકો વાવેતર કરે છે, જે એની અંદર તમારે દર વર્ષે વધતી હશે ને?
હા, કલમનું
ગયા વર્ષ કરતા આ વર્ષમાં શું ફેરફાર કર્યો તમે, કેટલી કરી હતી ને આ વર્ષે કેટલી કરી છે?
ગયા વર્ષે માનો કે અમે પચાસ હજાર સેલિંગ કર્યું હોય તો ઓણ અમારે સાઠ સિત્તેર હજાર સેલિંગ થઈ જાય. એનું કારણ છે આજુબાજુના ખેડૂતો પૂછે કે ભાઈ આ તમે કલમ ક્યાંથી લાવ્યા છો અને કેવી માવજત કરાવે, તો એ પ્રમાણે અમારું સેલિંગ વધે છે.
તો દર્શક મિત્રો, તમારે કલમ માટે જે કાંઈ ક્વોન્ટિટી તમારી હોય, જેટલી પણ જોતી હોય, તો તમે એક વખત ધ્રુવી નર્સરીની મુલાકાત લો અથવા તમે ઓર્ડર બુક કરાવીને અગાઉથી એડવાન્સમાં પણ તમે કરી શકો અને ફોન ઉપર તમને પણ માહિતી જે જોતી હોય એ ઘનશ્યામભાઈ આપશે. તો એમના માટે ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર હું બોલાવું છું, તમે નોટ કરજો. બોલો.
મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસમતભાઈ. મારું ગામ આવેલું છે સોસીયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠોતેર ચુમ્મોતેર પંદર જીરો આઠ સત્તર, seven eight seven four one five zero eight one seven.
હવે તમે આમાંની જે કલમ છે એની થોડીક બતાવી દો વિડીયોના મારફતે. જોઈ શકો છો તમે દર્શક મિત્રો કે આંબાની કલમ વિડીયોના મારફતથી કે કેવી ગ્રીનરી છે, કઈ રીતની માવજત કરેલી છે અને કેવો ઉછેર થયેલો છે. તો ઘનશ્યામભાઈની મુલાકાત તમે લ્યો એક વખત ધ્રુવી નર્સરીની, એવો આગ્રહ હું તમારી પાસે રાખું છું. તો અમારી ચેનલ જોતા હો તો નંબર not કરી ઘનશ્યામભાઈની એક વખત અચૂક મુલાકાત લ્યો અને ઘનશ્યામભાઈ વિડીયો ઉતારવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.